ચાંપાનેર અને પાવાગઢના ઇતિહાસમાં ઘણા યુદ્ધો થયા હોવાનો ઉલ્લેખ મળે છે, પરંતુ સૌથી મહત્વનું યુદ્ધ જે ઇતિહાસમાં નોંધાયેલું છે તે મહેમદ બેગડા અને પાટણના ચાવડા વંશના છેલ્લા શાસક પતાઈ રાવલ વચ્ચેનું યુદ્ધ છે. આ યુદ્ધ પંદરમી સદીના અંતમાં ચૌદસો બ્યાસીથી ચૌદસો ચોર્યાસીની આસપાસ થયું હતું અને તેનું પરિણામ ચાંપાનેર માટે ખૂબ જ નિર્ણાયક સાબિત થયું હતું. ચાલો આ યુદ્ધ વિશે વધુ જાણીએ. યુદ્ધનું કારણ: મહમદ બેગડા, જે ગુજરાતના શક્તિશાળી સુલતાન હતા, તેમની નજર ચાંપાનેર પર હતી. ચાંપાનેર એક વ્યૂહાત્મક રીતે મહત્વનું સ્થાન હતું અને તેની આસપાસનો પ્રદેશ ખૂબ જ ફળદ્રુપ હતો. પતાઈ રાવલનું શાસન બેગડાને પડકારજનક લાગતું હતું અને તેણે ચાંપાનેરને પોતાના સામ્રાજ્યમાં ભેળવી દેવાની યોજના બનાવી હતી. યુદ્ધની ઘટના: મહમદ બેગડાએ એક મોટી સેના સાથે ચાંપાનેર પર આક્રમણ કર્યું. પતાઈ રાવલે પણ પોતાની સેના સાથે મક્કમતાથી સામનો કર્યો. પાવાગઢનો કિલ્લો ખૂબ જ મજબૂત હતો અને તેને જીતવો સરળ ન હતો. યુદ્ધ ઘણા સમય સુધી ચાલ્યું. બેગડાએ કિલ્લાને ઘેરી લીધો અને લાંબા ઘેરાબંધી પછી આખરે કિલ્લામાં અનાજ અને પાણીની તંગી થવા લાગી. પતાઈ રાવલની હાર અને મૃત્યુ: લાંબા ઘેરાબંધી અને સંસાધનોની અછતને કારણે પતાઈ રાવલની સેના નબળી પડી ગઈ. આખરે મહમદ બેગડાની સેના કિલ્લામાં પ્રવેશવામાં સફળ રહી. પતાઈ રાવલે બહાદુરીથી લડત આપી, પરંતુ અંતે તે પરાજિત થયા અને તેમનું મૃત્યુ થયું. પરિણામ: આ યુદ્ધમાં મહમદ બેગડાની જીત થઈ અને ચાંપાનેર ગુજરાત સલ્તનતનો ભાગ બની ગયું. બેગડાએ ચાંપાનેરને પોતાની નવી રાજધાની બનાવી અને તેનું નામ બદલીને મુહમ્મદાબાદ રાખ્યું. તેણે અહીં ઘણા ભવ્ય સ્થાપત્યોનું નિર્માણ કરાવ્યું, જે આજે પણ જોવા મળે છે. આ યુદ્ધ ચાંપાનેરના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ વળાંક સાબિત થયું. આ મુખ્ય યુદ્ધ ઉપરાંત પ્રદેશના નિયંત્રણ માટે અન્ય નાના અથડામણો અને સંઘર્ષો પણ થયા હોઈ શકે છે, પરંતુ મહમદ બેગડા અને પતાઈ રાવલ વચ્ચેનું યુદ્ધ ચાંપાનેર પાવાગઢના ઇતિહાસમાં સૌથી નિર્ણાયક ઘટના ગણાય છે.